પાટે આપણે ચાલુ કરવા જઈએ ને એવો કરંટ લાગ્યો, એવો કરંટ લાગે ને વાત જ જવા દો. વછરાજ દાદાનો રસ્તો ચાલુ થઈ ગયો ને જોઈ લો, આપણે આવતા રહ્યા હરીની ઓલી સાઈડ, એટલે આપણે પુલની છે ને ઓલી સાઈડ આપણે આવતા રહીએ. જો આ ટાઈપનું કંઈક તર્યું થઈ ગયું, જો જોઈ લો. તો આ આપણે બંધ પારો, જો બંધ પારો ટપી લઈને સીધા થઈ જાય આપણે એન્ટર રણમાં. હવે સવારમાં જ પેલું કામ તમને ખબર છે કે આપણે સોલર ઊંચા સોલર ઊંચા કરી નાખવાના. પાણી જ ન આવ્યું પણ મેં સોલર ઊંચા કરી નાખ્યા ને આપણને હે ને ભોંઠા પાડશે. આ મોટર હે ને ઘાણી કરી નાખી. જલ્દી કમ ઓન ગાઈઝ. એટલે પાણી ઉપર લીધું, હવે વાલ બંધ કરી નાખી. શું હજી એકદમ મારે ધક્કો ખાવો પડશે? એ બધું આ જગ્યાએ જાય તો તમને દેખાય. ફાઇનલી આપણે હે ને મોટર બારી કાઢી નાખી, ઉતારી આપણે પાડોશીને પાટે ને જોઈ લો. હવે હે ને આપણા સોલર ઊંચા કરવાના. બધા પણ મિત્રો આવું તમે દર્શન કરવા આવી શકો. રણમાં આવતા આપણે બપોરે ખાઈ લીધું અને હવે હે ને જો આપણે પાટે હે ને આટો મારવા જવાનો હોય. આટો મારવા જ નહીં, આપણે ચંપલ ભૂલી ગયા, ચંપલ લેવા જવાના. અને ફાઇનલી જોયું આપણે પાંચે પાંચ મોટર ચાલુ કરી નાખી સોલરમાં. તો એક આપણે અહીંયા પાણી પડે છે, બે આપણે ઠેઠ સામે નેકમાં પાણી આવે એ છે, અને જો એક આપણે અહીં પડે દેખાય તમને. અને ઓલી એવી છૂટી કોઈનું આવે, જો બધી બધી છે ને મોટરો આપણે ચાલુ કરી નાખી. છૂટી કોઈનું જો આવું પાણી આવે. જો ગામડા ભરવાનું ચાલુ કર્યા. આજ છે ને આપણે ધારે ને આજે આજ જ આપણે આમાં મૂકી. આજ દી લગીન તો હે ને ધારે ને બધી બધી ધારે ને આમ આમ જ હાલતી હતી. આમ બાય આપણા ખારવણમાં આમ ચા યાદ આવે, ભૂલી જવાય, યાદ ના આવતું થોડુંક, બહુ ભૂલી જાઉં. આમ જો આવા ડબ્બાને બધાને હંકેલો કરી નાખો હે જલ્દી, ચા લગીને રાખો. ફાઇનલી પાટે પહોંચી ગયા ને જોઈ લો. આ હે ને આપણે પાવડીને થોડોક ગારો આ ચડાવેલો હે, જોઈ લો, કારણ કે ફાટી ગયા હતા ને પાવઠા બધા. એટલે પાવડીને બહુ કામકાજ, બહુ બહુ કામની પાવડી છે ને બહુ ઉપયોગ આવે. ઠેઠ લગીને પચાસ ટકા હે ને કામ હેલું કરી નાખે પાવડી ગારો ચડાવવામાં. તો પાટે પહોંચી ગયા પણ આપણા ચંપલા હે ને હજી ચંપલા આપણે મળ્યા નહીં. જો ઘરડી આ પડી, આપણે આખું ટાઈમને આપણે આમાં જ ફેરવી. આ પાટાનું જ કામ લીધું હતું એ ખરી ને આપણે આખા આમ ઘરડી ફેરવી નાખી. અને જો તમને પહેલા કરતા પાટો ને થોડો અલગ લાગશે, જુઓ તમે આખા આમ, કારણ કે એ ખરી ને આપણે ઘરેડી ફેરવી નાખી છે. થોડોક આ વજન મૂક્યો તો જો કે આપણે એકલા જ ફેરવતા તમને ખબર હે ને વિડીયોમાં. ઉતરીને તમને એકદમ તર્યું દેખાડજો. આ ટાઈપનું કંઈક તર્યું થઈ ગયું છે, જોઈ લો. થોડીક ઓછું છે ને, નીચે પગ બેહતા નહીં, પેલા બેહી જતા હતા. જોઈ લો કે આ ટાઈપનું આપણે તર્યું થઈ ગયું છે, જોઈ લો. તો ફાઇનલી આપણે જે ચંપલા છે ને આપણા ગોતવાના ચિયા પડ્યા પૈસા ને બગડ બગડ કરે એટલે હું ઘડીક થઈને ઉપર સડાય સડાય જ કરવું. તો ઓ માન માન પૈસા સડાયા હોય સાદી ગોઠલી. આપણે ચંપલા ચિયા પડ્યા છે, બહુ ખોજે મારા ચંપલા, બહુ ખોજે. ફાઇનલી જો આપણા ચંપલા ગોતવા હતા ને આપણા આપણા નહીં આપણા બાપાના ચંપલા મળી ગયા. પણ જ્યાં મારા બાપાના ચંપલા છે ને અહીંયા જો સામે આપણા ચંપલા પડ્યા દેખાય તમને, સામે આમ રહ્યા. અને આ ચાકુ હોય ને, મને ચાકુ વીચમાં મળ્યું હતું, મેં કે લઈ લઉં, કાઢ ડાલુંગા. બધું ચાકુ હે. હું આ રોડને હે ને આપણે સાફ કરવા ઉપયોગ કરતા હતા, મળી ગયું તો બધું હે ને હંકેલો કરી નાખી સામગ્રી. બાપાના ચંપલા લઈ લઈ અને બીજી છે મારા ચંપલા કિધર હે, સામને પડા દેખો સામને. થોડી થોડી હિન્દી ફાવતી હે. તો ફાઇનલી આપણે ચંપલા મળી ગયા ને હવે શું કરશું? આ બધા ચંપલા પકડશું કેવી રીતે? એક આઈડિયો, ચંપલ જ પહેરી લઉં.
The next day.
Ram Ram ડાયરા ને કેમ છો મિત્રો? તો આવતા રહ્યા ફરીથી એક નવા બ્લોગ ની અંદર. જોઈ લો આપણે પહોંચી ગયા ખારેશ્વર મહાદેવના મંદિરે. તો જય ખારેશ્વર મહાદેવ. હવે આઈને સીધું આપણે જવાનું છે રણમાં. તો આપણે આજે આજે ને આપણે ભજીનું બાઈક લીધું છે, આપણું બાઈક છે ને બાપા વહે લાવવાના છે. તો હાલો જલ્દીથી જવા દે રણમાં. તો આ હે આપણે હનુમાન દાદા. અને એક વસ્તુ તમને કેવું ભૂલી ગયો કે આપણે છે ને જો બે વર્ષ જૂની છે ને હુડી કાઢી જો દેખાય તો હજી છે ને આપણે પાંચ વર્ષ ટકાવવાની છે અને આપણે છે ને પહેરવાની છે. બે ત્રણ વર્ષ હું આ પહેરતો જાઉં હું. વિચાર છે કે ન્યુ એડ કરી નાખું. મને આ વખતે એવું વિચારી કે ન્યુ એડ કરી નાખે, આ શિયાળો કાઢી નાખવાનો પ્લાન નહીં ફૂલ. લાઈને લાઈન હોય આપણે આગળ આવીએ ને જોઈ લો પાછળ ચાલુ છે. સવારમાં લાઈને લાઈન ચાલુ છે હરખી રીતની અગરિયા. તો આ આપણે બંધ પારો છે, બંધ પારો ટપી લીધા સીધા થઈ જાય આપણે એન્ટર રણમાં. તમને બંધ પારો હરખો દેખાય નતો કારણ કે આ રસ્તો હે ને બે ત્રણ દિન હરખો થયો જ નતો. તો જો રસ્તો થઈ ગયો કમ્પ્લીટ અત્યારે. જો આ હે રાણકીમાં અને આ થઈ ગયા આપણે એન્ટર રણમાં. હવે રણમાં એન્ટર થઈ ગયા. આ તો જો ભાઈ આ ભાઈ આપણે જાય. જય માતાજી. અને વછરાજ દાદાનો રસ્તો હે ને ઠેઠ લગીન કમ્પ્લીટ થઈ ગયો છે. તમને દેખાડો જો આવી ધજા હે ને ઠેઠ લગીન ખોળેલી છે. આવી રીતની ધજા જો. પણ આની મેં પોસ્ટ ફેસબુકમાં મૂકી હતી એ રીતે ઠેઠ લગીન ખોળેલી. હાલો તમને આગળ જઈને ને બીજી થોડીક તમને રસ્તો દેખાડો. ફાઇનલ આપણે જવા દઈએ દાદા રસ્તો ને આપણે ને આ રસ્તે જવાનું છે. આપણે ઠેઠ પહોંચી ગયા. જો બધા અગરિયા બાઈક છે ને તારમાં જાય. જોઈ લો ચાલુ છે ને બાઈક. હાલો આપણે જવા દઈએ આપણે આ પાટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા આપણા પાટે. અને હવે સવારમાં પેલું કામ તમને ખબર છે કે આપણે સોલર ઊંચા સોલર ઊંચા કરી નાખવાના. પણ આપણે છે ને એક મોટર તો સોલર ઊંચા ઊભા કર્યા વગર ઊંચા ઊંચા શું કરું સામે ઊભા કરે ને તો તોય ચાલુ થઈ જાય. તો એક મોટર આપણે જલ્દી ચાલુ કરી નાખીને પાણી ઉપડાવતા હોય જલ્દી જલ્દી, કારણ કે આજે હું એકલો જ આવ્યો. કારણ બે હોય ને તો એક છે ને આપણે મારા પપ્પા મારા બાપા એ જગ્યાએ હોય અને હું છે ને આ જગ્યાએ ચાલુ કરવા આવતો રહું. તો પેલા આપણે મશીન એ ભાઈ ખુલ જા, ખુલી ગયું જો ફાઇનલી. તો એ સ્ટાર્ટ કરી નાખો, મશીનને સ્ટાર્ટ કરી નાખી. ફાઇનલી મશીન સ્ટાર્ટ થઈ ગયું. તો ઘોડો આનો ઘોડો પડેલો જ છે, કમ્પ્લીટ જ છે. તો બસ હવે ચાપ દબાવીને આપણે જવાનું છે. તો એ પેલા છે ને આપણે ભાત ને હોય ને આપણે સોઈ લઈ જવા, ભાત ને એવું બધું આપણે નાસ્તો છે બધું સોઈ લઈએ અને પછી એવું મોટર ચાલુ કરતા. મોટર આપણે ચાલુ કરી નાખી છે ને ઓટોમેટિકલી આડો ફૂટોલ આપણે ગોઠવ્યો ને તો ઉપાડી લે પાણી. પણ અત્યારે ન ઉપાડ્યો હજી ને હજી આપણે પરફેક્ટ ગોઠવાનું નહીં, એકદમ એવું ગોઠવી જાય ને તો પછી ઉપાડી લેશે. તો હાલો આપણે જલ્દી છે ને ઉપડાવતા હોય પાણી ઉપડાવવા જવું જોઈશે. હાલો તો આપણું બાઇકને તૈયાર કરી નાખીએ. એટલે આ મોટર આવતા રહ્યા જોઈ લો આ મોટર ચાલુ થઈ ગઈ છે. હવે આપણે છે ને જો આ વાલે ચાલુ કરી નાખ્યો. જો આ રીતનું કંઈક બહાર તમને ઓલા વિડીયો દેખાતું નતું ને, જો આ વાલ ગોઠવેલો અત્યારે ચોખ્ખું પાણી છે ને જો, તો આપણા વાલ છે ને આપણે ચાલુ કરી નાખ્યો હાથની મદદથી. જોઈ લો પાણી ચાલુ થઈ ગયું અને અહીં આપણે વાલ ચાલુ કરી નાખ્યો. તો પાણી ઉપડાવે એટલી વાય છે.
પછી એને આપણે બીજી મોટર ચાલુ કરી શકશું, ત્યાં સુધી ન કરી શકીએ. પાણી ઉપાડે છે, થોડીક ઉપાડતા વાર લાગશે, ખાલી દસ મિનિટ જેવું લાગશે, પછી ઉપડી જશે પાણી. હોશિયારીમાં ને હોશિયારીમાં ચાલુ કરીને વહી ગયા, વગર સોલર ઊંચા કરીને વહી ગયા હતા. પણ પાણી તો ઉપાડી લીધું હતું અહીંયા, કમ્પ્લીટલી ઉપાડી લીધું, પણ થોડોક પાવર હે ને, થોડોક પાવર ઓછો પડતો હતો. તો મારે ફરીને પાછો ને હડાયરમાં જલ્દી જલ્દી પાછો આવતો ગયો. ફરીને આપણે ખાટકો પાડી નાખ્યો. પાણી લગભગ આવી જશે મારા અંદાજ પ્રમાણે, કારણ કે અહીંયા પાણી બહાર નીકળતું હતું અને હવે નહીં આવે તો ફરીને એક ધક્કો થાય છે, શું કહેવું. અને અખર સોલર ઊંચા કરી નાખવાના. હાલો, હવે એવી મિસ્ટેક ન કરવાની થતી. પાણી લગભગ આવી જાય મારા અંદાજ પ્રમાણે, કારણ કે હે ને આપણો અંદાજ કોઈ ખોટો પડ્યો જ નહીં, એને પડવાનો નહીં. જોઈએ પાણી આવશે તો અહીંયા દેખાય તમને સામે. પાણી જ ન આવ્યું, પણ મેં સોલર ઊંચા કરી નાખ્યા ને આપણને હે ને પોંઠા પાડશે. આ મોટર હે ને ઘાણી કરી નાખી,
बस हवा निकल गई।
પોંઠા પાડ્યા આપણે, બહુ આબરૂ કાઢ્યા. મેં કીધું આવી જશે. હવે ફરીને મારે પાછું અહીંયા જવું પડશે. હાલો જાઓ. ડાયરમાં હે ને આમાં પેટ્રોલ નાખવું ભૂલી ગયો તો કાલે આપણે પેટ્રોલ નાખ્યું હતું અને આજે આમાં પેટ્રોલ ખૂટી રહ્યું. બહુ મોટા પડ્યા. વાહીને આપણે હાલીને જવાનું એટલું બધું છે. હમણાં લગીને તો હળીએ હળીએ જતો હતો, આ તો ઘાણી થઈ ગઈ હવાર હવારમાં જ. આવું થયા રાખે સમજી ગયા. આવું મારા કેટલાય દાન થાય, પણ હું હે ને કંટ્રોલ હો જતા હે, કંટ્રોલ.
કંટ્રોલ.
બાઇક તો બગડી ગઈ, પણ પગ થોડા આપણો થઈ જાય, આપણે હળી મારીને જઈશું. હાલો ચલો રન. અભી મેં દેખો દોડ કે મેં હે ને સીમા ફોર્મ ભરાય, મને નહીં યાદ, લગભગ
શાબાશ.
કોન્સ્ટેબલમાં ફોર્મ ભરાઈ હતી, જેમાં હું ડેલી પાંચ કિલોમીટર દોડતો હતો. તો આ શું કહેવાય? હાલો જલ્દી, કમ ઓન ગાઈઝ. અખલ ફોર્મ ભરાયું એટલે રણમાં દોડું. ભાગો, મોટર ચાલુ છે, બરી જશે,
सही पकड़े हैं।
નવસો નો ખર્ચો આવશે. થાકી ગયો મારી દો. એ ટાઈમે તું ઘણું દોડતો હતો, અત્યારે કેમ નહીં દોડી શકતો? પણ તમને તો ખબર હે કે હું થાકતો નહીં. પાછા મોટર આવતા રહીને ફરીને પાણી ઉપરાણું, ઓલું ઉપાડી લીધું તું, કેવી ઘાણી થઈ. ચાલ હોશિયારીમાં હે ને નુકસાની આવે એટલું યાદ રાખજો. બહુ હે ને દિમાગ નહીં લડાવવાનું, ઝાઝા દિમાગમાં નુકસાની આવે. હાલો દસ મિનિટનો પાછો ખેલ ચાલો, હવે પાછું ઉપાડશે પાણી. નખલ હે ને આપણા પાકા પાયે કામ લીધું ને, જોલો મોટર કેવી ફરે છે, નખલ પાણી મૂકે ને જોલો કેવું પાણી આવે છે. કારણ કે હે ને માણા એક દાન ભૂલ ખાય, આપણે બીજી દાન ન ખાય. અને મને હે ને હવે ગરમી થવા માંડી, ટાઈટ વાતી હતી ને એના બદલે ગરમી થવા માંડી. ધોળીને આવ્યો હતો ને તેમાં એટલે પાણી ઉપર લીધું, હવે વાલ બંધ કરી નાખી. તો આને વાલ હે ને આમ બંધ કરી નાખવાનો. બંધ થઈ ગયો કે નહીં?
હાલો, બંધ થઈ ગયું. અને હવે હે ને આપણે જો અહીં આને હે ને આને બંધ કરી નાખવાનું, એટલે હવે પાણી સીધું આમ હાલું જાય. એકદમ ફરીને વિડીયો ઉતારવો પડ્યો, શું કરવાનું? હાલો, પાણી ચાલુ કરીને આવતો રહ્યો ઠેઠ લગીને હલાયો, લેન કમ્પ્લીટ હતી, પણ તોય પાણી હજી ન આવ્યું. શું હજી એકદમ મારે ધક્કો ખાવો પડશે? તો પણ હવે તો જઈ શું લે, થોડું બંધ થોડી મોટર રખાય એવા થોડા નહીં જઈ ફરીને જઈશું. અને આ ઉડી જો કાઢી લીધી, પરસેવો રેપસેપ થઈ જઈશું. સવારમાં આવું થાય એટલે મજા આવે.
અચ્છા.
મજા આવે. હા ભાઈ, સાચું રીતે થેલી બેલી લઈ લો. હાલો, તો એક વાર છે ને ભજીનું બાઈક નમાડીને ને પાછા આપણે કુઈ આવતા રહ્યા. આપણે શું વાંધો ભાઈ, આજ હું મારી ઘાણી કરવાની આજ? હા, હું ભાઈ વાંધો પડી ગયો મોટરને. રો પાણી તો ઉપાડી લીધું છે, જો પાણી જાય આ જાય, ઘાણી કરી નાખી. રોકો, આવે પાણી, પાણી કમ્પ્લીટલી આવે, પણ અહીંયા પહોંચતું નહીં. મતલબ થોડું ઘણી લેન ખાલી છે. હું ખોટ ખોટો ધક્કો કર્યો, પાણી તો આવે છે. હાલો, પાછું એકદમ જો ભજીનું કેટીએમ નમાડી દઈએ અને જો પહોંચી જાય તો આપણા ભાઈ ન કે પાછું આને ઢળીને લઈ જાવ જોઈએ ચખલ તો. હાલો, અહીં હજી હરખી રીત નથી આવ્યું, જોઈ લો, દેખાય તમને? તો હજી એકવાર ફરીને કેટીએમને નમાડીને પાછું જવાનું છે. આજ તો ઘાણી થઈ ગઈ. થંબનેલનું નામ જ એવું રાખશું આપણે, મોટરે કરી ઘાણી. કેટીએમ ચાલુ ન થયું, બહુ દસ દાન પંદર દાન નમાડી કે વારી ખરા થોડું પેટ્રોલ આવી જાય. અને હવે ફરીને ફિર સે એક બાર ચલ કે હમ जा रहे हैं और क्या कर सकते यार, કે પાકા પાયે કામ કર્યું હતું તોય ન થયું. અને હવે હે ને ફૂલ બીમ જ બાંધી દેવું આખું સ્ટ્રક્ચર. હાલો, હરખું છે ને ખરા ને આપણે લેન ચેક કરવાનું. લગભગ અહીં હા તો છૂટી ગયું આખું, એવું જ લાગે, પાણી આવી જાય બધું. હવે એને પાકું થઈ ગયું, જો અહીં જાય બધું, આ જગ્યાએ જાય તો તમને દેખાય. સાંધો જ છૂટી ગયો. હાંધો કોને કરેલો ભાઈ, આવો હાંધો ન હાલે. જોઈ લો જાય. તો હવાર હવારમાં છે ને આપણે હાંધો છૂટી ગયો, તો જોઈ લો હાંધો છે ને આપણે રિપેર કરી નાખ્યો. અને ખોટ ખોટા આપણે હળિયું કઢાવતા હતા, આમ થામ થઈને આપણે આમ જતા હતા, આમ જતા હતા, પણ મેન પ્રોબ્લેમ વચ્ચે હતો. એટલે હે મને લાગતું હતું કે આવું કંઈક હોઈ શકે, એટલે આપણે હાલીને જઈએ આખા. હજી બાઇક લઈને ગયા તો હજી આ વસ્તુ આપણને ન મળે. એટલે બે ત્રણ વસ્તુ એવું થાય તો આપણે એને લેન ચેક કરી લેવાની કે લીકેજ નથી થઈ ગયું ને. જોઈ લો, તો આપણે આ લીકેજ કરી નાખ્યું, આટલું પાણી આપણું બગડી ગયું, શું કરવાનું? કહાણી થઈ ગઈ. આપણે સોલર આવતી રહ્યા ને થોડુંક પાણી પી લીધું, કારણ કે તરસ્યા થઈ ગયા હતા, બહુ હળિયું કાઢી. અને હવે એ પ્રોબ્લેમ છે ને આપણે સોલ્વ થઈ ગયું. જોલો પાણી આવી ગયું, દેખાય કે નહીં? જો આપણે ઝૂમ કરીને, એટલે ભાઈ બ્લર હટી જાને, ચાંદનું પાણી દેખાડવા હતું મસ્ત હતો. જો આ પાણી આવી ગયું, ફાઇનલી પાણી થઈ ગયું કમ્પ્લીટ. અને હવે છે ને એવું નહીં કે આપણે એક મોટરનો જ વાંધો હતો. આ જે તમને બીજી મોટર આપણે દેખાય ને એ કાલની પાણી ન ઉપાડતી. આ પાણી જો આ રહ્યું, આપણે ફોડું દેખાય તમને. હવે એનું આપણે રિપેર કરવાનું જ છે. એટલે એક એક કેસ તો પૈ તો આપણે બીજો કેસ તો પેન્ડિંગમાં પીડ્યો જ હતો. તો હાલો હવે એમાં લાગે, સમજી ગયા. તો આ એ આપણે આ મોટર જો પડખે જે આપણે પહેલાં ચાલુ કરી હતી, પાણી ન ઉપાડતી. કંઈક આપણે હે ને રોટરમાં કંઈક ભરી ગયું દેખાય તો એ ખોલીને જલ્દી હે ને કરી નાખી. હાલો બીજી ત્યાં સુધી આપણે બીજી મોટર ચાલુ કરી નાખી. પાંચ મોટર હોય હું આ બંધ રહે ને ચાલુ કરી, પણ કેસ હજી આપણે સોલ્વ કરવાનો બાકી. એટલે આ છે ને આપણે હેરાન છીએ. સૂરજ કી બાજુ નીકળ્યો તો એ આજ ભૂલી જવાનું. તો ફાઇનલી આપણે ને ત્રણ મોટર ચાલુ કરી નાખી. જો ત્રીજી મોટર આપણે આ પાણી થોડું થોડું આ ઝીણું ઝીણું દેખાય તમને. તો હવે હે ને શું કરવાનું ખબર? હવે હે ને આપણે બધું મોટર રિપેર કરી નાખી. હાલો જલ્દી. તો આપણે પેટે એવું બધું ચા પડ્યું છે. તો આ રહ્યું આપણો સામાન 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 બધું અહીં પડ્યો છે, તો એ લઈને જલ્દી કરી નાખી આપણે રિપેર. તો કયા પાના જોઈશે? આ બે પાના લઈ લઈ, આખી પેટે જ લઈ લો. હાલો ફાઇનલી આપણે હે ને મોટર બારી કાઢી નાખી અને જોઈ લો આમાં લગભગ ઓઇલ સીલ વહી ગઈ છે અને આપણે ઓઇલ સીલ જો લાયા જ છે, તો નવી ઓઇલ સીલ આપણે નાખી દી જલ્દી. એ કેસ ઘડીક આપણે પેન્ડિંગમાં મૂકી અને હવે આપણે જે પાડોશી પાટે આપણે પાડોશી ધર્મ નિભાવવા એમને હે ને આ જાય નહીં, આપણે ચાલુ કરવા જવાની મોટર. તો મોટર આપણે ચાલુ કરી નાખીએ અને જોઈ લો ગડારા, this is ગડારા ગડારા હોરા પડતા પડતા આપણે પાડોશીની પાટે જલ્દી પહોંચી જઈએ અને મોટર ચાલુ કરી નાખી એમની. ઉતારી આપણે પાડોશીની પાટે ને જોઈ લો હવે હે ને આપણા સોલર ઊંચા કરવાના છે અને ચાલુ કરવાની મોટર, તો એ આપણે ચાલુ કરી નાખી. અને this is પાડોશીના સાપરા તમને દેખાય ને, થોડીક હાલત ખરાબ છે. પાડોશીની પાટે આપણે ચાલુ કરવા જઈએ ને એવો કરંટ લાગ્યો, એવો કરંટ લાગે ને વાત જ જવા દો. એમાં મેં લીલા હાથ હતા ને પગ હતા ને, આ તો હેરાન જ છી, ખબર જ છે પાકું છે આજ હેરાન થઈ ગયા હેરાન. હલો ખાડા લઈ લો, ખાડાની હાલત ખરાબ છે. અને મારી જ તમને મારી જ તમને ખબર જ છે આપણી કેવી હાલત છે. હાલો મોટર પાડોશી ચાલુ કરી નાખી, પાડોશી ધર્મ નિભાઈ દીધો અમે. જવા દઈ આપણા પાટે ગયા, આપણે હમું કરવાનું યાદ જ ના આવતું. હાલો હાલો જલ્દી. એટલે પાડોશીને જો આપણે સોલર ઊંચા કરી નાખ્યા, મોટર ચાલુ કરી નાખી બે. અને જોઈ લો પાડોશીને કેટલું પાણી આવે, જોઈ લો આટલું આવે આવે તમારે આટલું ના ગામડા ભરવાનું ચાલુ થઈ ગયા. હાલો એમનું જ કમ્પ્લીટ થઈ ગયું છે, આપણું બાકી છે, આપણું રેઢું પડ્યું છે, આપણે જલ્દી છે ને જવા દઈ. પાછા પાટા આવતા રહ્યા પાણી પી લીધું. અને હજી આ કેસ તો આપણો બાકી જ છે. હાલો એ કેસ સોલ્વ કરી નાખી. આમાં હે ને આપણે રોટર ઢીલો પડી ગયો. આપણે ઘોઘાભાઈને પૂછ્યું હતું એ પાડોશીને કે આ રીતનું કરે એટલે થઈ જશે. તો હે ને સલાહ આપણને એક નંબર દે પાડોશી છે ને બધા આપણે હારા જ છે, તો આપણે હે ને જલ્દી કામ કરી નાખી. અને આપણે ઓઇલ સીલ નથી નાખવાની. હાલો જલ્દી લાગી જઈ કામે. ફાઇનલી જોલો ઓપરેશન સક્સેસફુલી અને જોલો મોટર થઈ ગઈ ચાલુ. અને મારા બાપાની આવતા રહ્યા, અડધું કામ એમને કર્યું, અડધું કામ મેં કર્યું. એટલે એવું નહીં કે એમને કર્યું પછી મેં જ કર્યું હતું, આપણે જ કર્યું હતું ઓપરેશન, આપણે સક્સેસફુલી આપણે નથી થાય. તો હવે હે ને થોડોક નાસ્તો બાસ્તો કરી લઈ અને વીડિયો બીડીયો ફોટા બોટા અપલોડ કરી નાખી, પછી લાગી જઈ કામે પાછા. હાલો આવતા રહ્યા સાપરે અને હવે આપણે કરી લઈ થોડોક નાસ્તો.
આ નાસ્તો હે આટલો. હું હે જો ભૂંગરા હે, આપણે બધા ભૂંગરા જો આપણી દુકાનના લાયા હે, બિસ્કિટ હે, તો થોડું ઘણું ખાઈ લઈએ પછી જવા દઈએ. તો ફાઇનલી આપણે હે ને આવતા રહ્યા દાદાના રસ્તે. અને જોઈ લો, આ છે દાદાનો રસ્તો. આપણે દાદા રસ્તા ઉપર જ આયેલા છે. રસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે, ગડારા બધા પૂરી ગયા છે. તમને ઠેઠ લગીને દેખાડું, સીધો જ ઓલી સાઈડ જતા હોય સામેની સાઈડ, એટલે તમને ખબર પડી જાય કે રસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે. આખો આખો રસ્તો દેખાડી દઉં, હાલો. અને જો આ જગ્યાએ આપણે જ્યાં આપણે નથી દેખાડ્યો ખાઈડ, એ આખી ખાઈડ બુઈ નાખી, જોઈ લો. હાલો, આગળ જઈને તમને રસ્તો બધા પણ મિત્રો આવું તમે દર્શન કરવા આવી શકો છો.